તો સ્વાગત છે તમારા બધાનું અમારી મોર્નિંગ બ્રેકફાસ્ટની સિરીઝમાં, જ્યાં કહેવાય ને તમને અલગ અલગ પ્રકારના ભિન્ન ભિન્ન નાસ્તા સવારના પોરમાં જોવા મળશે. જ્યાં કહેવાય ને તમને અલગ અલગ જગ્યા એક્સપ્લોર કરાવીશ. આમ આવો તો ભાઈ, આજે હું તમને એક એવી જગ્યા એક્સપ્લોર કરાવવાનો છું જ્યાં કહેવાય ને ભાઈ સવાર સવારના પોરમાં ગરમા ગરમ સાઉથ ઇન્ડિયન નાસ્તો મળે છે અને એમાં ભાઈ છે ને ફ્રાય ઇડલી મળે છે. શું? ફ્રાય ઇડલી. ભાઈ મને લાગી છે જોરદારની ભૂખ. તો હું અત્યારે આવ્યો છું ત્રિકોણ બાગ, એની આગળ છે માલવીયા ચોક. તો આપણે ત્યાં જવાનું છે નાસ્તો કરવા માટે. તો ચાલો મારી સાથે. આ ટમેટાની ચટણી છે, આ નારિયેળની ચટણી છે, આ સાંભર છે, આ ફ્રાય ઇડલી છે, આ મેંદુ વડા છે, આ દાળ વડા છે.
જેને તીખું ખાવું હોય લસણ ચટણી સ્પેશિયલ.
નાખાતા તો નખાઈ ગઈ તીખી ચટણી, મેં મિક્સ કરી નાખી છે. કાકા કઈ બહુ તીખી છે, જોવું હોય હું થાય. પેલા તો કાકા જય માતાજી, જય દ્વારકા.
જય માતાજી, જય માતાજી.
શું નામ તમારું?
સિલ્વરભાઈ.
હવે અત્યારે છે ને હું રાજકોટમાં ફરતો હતો, સવાર સવારનો પોર હે, તો રાજકોટના લોકોને તમારી પાસે નાસ્તો કરવો હોય તો તમારી પાસે શું મળી શકે?
હા હા. મારી પાસે સાદી ઇડલી છે, દાલવડા છે, મેંદુવડા છે અને ફ્રાય ઇડલી છે. ચાર આઈટમ છે.
ફ્રાય ઇડલી.
હા, ફ્રાય ઇડલી.
ફ્રાય ઇડલી મતલબ એ કેવી રીતના તમે બનાવો?
આ જો આ તેલમાં તરી નાખવાના એટલે ફ્રાય ઇડલી.
કેટલા ટાઈમથી તમે અહીંયા ઉભા રહ્યો છો?
14 સાલ, 14 વર્ષ થઈ ગયા.
14 વર્ષ થઈ ગયું.
14 વર્ષ.
સવારે કેટલા વાગે આવો છો અને કેટલા વાગે જાઓ છો?
સવારે 7:30, બપોરે 2:30 2:45 લગી હોય.
સવારમાં 7:30 આવી જાવ.
આવી જાઓ.
આમ કેટલો ટ્રાફિક હોય છે સવારના પોરમાં એમ?
ટ્રાફિક હોય છે.
મતલબ રાજકોટના લોકોને ભાઈ સાઉથ ઇન્ડિયન નાસ્તો કરવો હોય સવારના પોરમાં તો તમારી પાસે ઇડલી, પછી મેંદુ વડા અને ફ્રાઈડ ઇડલી એવું બધું ઘણું બધું મળી શકે.
બધું મળશે. 7:30 બધું મળશે. વધીને 7:45.
શું પ્રાઇસ છે આ બધાની?
40 રૂપિયા પ્લેટ.
40 રૂપિયા.
3 પીસ આવશે.
તો મને છે ને જોરદારની ભૂખ લાગી છે, બધી એક એક પ્લેટ મસ્ત મજાની બનાવી દો.
બનાવી દો. આ ઇડલી, દાલવડા, સાદી ઇડલી, આ ટોપરાની ચટણી છે, આ ટમેટા ચટણી છે.
ઓ ભાઈ, ફૂલ ટમેટા ચટણી ઘાટી એમ ને?
હા, સાંભાર દો અહીંયા સાંભાર.
અને જો આ ગરમા ગરમ સાંભર,
એલો તે આ સાંભાર.
એ બી ગરમા ગરમ હો. જો ભાઈ આ જો ગરમા ગરમ મેંદુ વડા બનાવે, આખું બેટર તૈયાર થઈ ગયું છે. હવે છે ને એ જો આ ગરમા ગરમ તેલમાં જાય ભાઈ, તેલ બતાવો.
સવાર સવારનો પોર ભાઈ આવી રીતના ગરમા ગરમ નાસ્તો મળી જાય ને તો ભાઈની વાત પૂછવાનું ભાઈ ઘટે જ નહીં. અને ભાઈ હવે અમારી ડીશે આવી ગઈ છે, તો આ ડીશમાં તમે જોઈ શકો છો, આમ જો આ ટમેટાની ચટણી છે, આ નારિયેળની ચટણી છે, આ સાંભર છે, આ ફ્રાય ઇડલી છે, આ મેંદુ વડા છે, આ દાળ વડા છે. અને એક મસ્ત મને એની યુનિક લાગી કે જો આ ફ્રાઈડ ઇડલી અને આ દાલ વડા અને આ આપણી નોર્મલ ઇડલી જે આપણે ખાતા હોઈએ. અને આ ચટણી જો તમે ફૂલ ઘાટી છે. ચાલો આનો તમે ટેસ્ટ કરી ટેસ્ટ જણાવું. પહેલાં છે ને હું ઇડલી ટ્રાય કરું. જો આ ઇડલીની પેલી મેં બ્રાઇટલી લીધી, આ ઇડલીને મેં સાંભરમાં ભરી. મેં મારી ખાવાની રીત થોડીક અલગ છે. હવે છે ને ફ્રાઈડ ઇડલી ફૂલ કડક છે. મેંદુ વડા ટમેટાની ચટણી ટ્રાય કરી. સાંભર ગરમા ગરમ અને નારિયેળની ચટણી. હવે દાલ વડા, આ ચટણી ફૂલ ઘાટી છે, જોરદાર છે, ગરમા ગરમ સાંભર છે. એમાં મારી ફેવરેટ હોય ને તો આ ટમેટાની ચટણી, જે કહેવાય ને ખટાશવાળી મીઠાશવાળી છે. અને ભાઈ ગરમા ગરમ છે બધું. અને ભાઈ મને આ ઇડલી વધારે ગમે આ ચટણી હારે અને દાલ વડા. અને ભાઈ આ યુનિકનેસ છે આ ફ્રાઈડ ઇડલી. તમને આ ખાશો તો તમને થોડીક ઇડલી જેવો ટેસ્ટ નહીં આવે, પણ અલગ જ આવશે, ફ્રાય કરેલી છે એટલે. જો ભાઈ આપણે આટલું હોય ને ભાઈ મસ્ત જો ગરમા ગરમ ફ્રાઈડ ઇડલી બનાવે જો તમે. ફ્રાઈડ ઇડલી એમ ને મેંદુવડાની હારવાર ગરમા ગરમ ફ્રાઈડ ઇડલી આવી ગઈ. આમ જો જોઈ શકો છો, હાથમાં એડાય એમ નથી. અને આ ગરમા ગરમ મેંદુવડા છે. ઓલું તો મેં બધું પતાવી લીધું, પણ કહેવાય ને આ ગરમા ગરમ આવ્યું હોય તો ભાઈ ખાઈ લઉં. સવાર સવારનો પોર હોય અને આવો ગરમા ગરમ નાસ્તો મળી જાય ને તો કંઈક ઘટે જ નહીં. એમાં એ છે ને ભાઈ સાઉથ ઇન્ડિયન નાસ્તો એટલે એમાં ભાઈ ત્રણ ચાર જાતની ચટણી. હા હા, એની વાત પૂછું થોડુંક તડકા જેવું છે, પણ કહેવાય ને ગરમા ગરમ ખાવાની કંઈક મજા જ અલગ છે. હા, હું કાકા
જેને તીખું ખાવું હોય લસણ ચટણી સ્પેશિયલ
તીખી ચટણી
તીખી ચટણી, જેને તીખું ખાવું હોય એને.
મારામાં હે ને થોડી તીખી ચટણી નાખી દો થોડીક, બસ થોડી થોડીક જ.
હા, ના
કાકા આ તીખી ચટણી બહુ તીખી નહીં હોય ને?
ફૂલ તીખી છે, ફૂલ તીખી છે.
ફૂલ તીખી મતલબ તમે ફાયર ઇડલી બી ચાલુ કરી એવું હે?
અમારા ઘરે જ બનાવી આ સ્પેશિયલ ચટણી છે.
નાખા તો નખાઈ ગઈ તીખી ચટણી, મેં મિક્સ કરી નાખી હે. કાકા કઈ બહુ તીખી હે, જોવું હોય હું થાય.
अभी मजा आएगा ना भिड़ो।
સ્પાઈસી તો હે.
बस हवा निकल गई।
કાકા આટલી ચમચી નાખી હતી, પણ આ બધા મેં મિક્સ થઈ ગઈ ને કે મારો આ બધું હોઠ ને બધું ભરવા માંડ્યું. ફૂલ તીખી કાકા. તો તમે આખો ડબરો લઈ આવો હો, તો આ ડબરો ખાઈએ કોને? આ ડબરો આટલી આટલી ચટણીમાં
આ બધા ઘરાકી ખાય ને, ઢોસા હોય ને સાહેબ, તેમાં કા વાપરીએ.
હા ફૂલ તીખી હે ભાઈ. આપણે છાશ પેલી
મૈસૂર ઢોસા, લસણિયા ઢોસામાં એ બધું વપરાય.
સવારમાં પોરમાં કોઈને તીખી ચટણી વાળી ઇડલી ખાવી હોય તો આપે.
આપે ને.
તીખું ખાવા માટે ખાસ કે તમે અહીંયા આવો ને ભાઈ, તમારે તીખું ખાવું હોય તો અહીંયા ચટણી મળી જાય કાકા. ભાઈ કાકાને કહેવાનું કે ભાઈ એક ચમચી નાખી દો તમને, એટલે તમને મજા આવી જાય. ફૂલ તીખું જોરદાર. મેં મારા વિડીયોગ્રાફર જયભાઈ કહીએ કે તારી યાર કેમ આવું થાય એમ, કઈ ખબર નહીં. તીખી ચટણીને મારી યાર કઈ દુશ્મન કે હું ગમે ત્યાં જાઉં ને કઈક તીખું તો એડ થઈ જ જાય મારામાં. આવું હે એટલે મારે તીખી ચટણીને દુશ્મન એ કે હું ગમે ત્યાં જાઉં ને તીખી ચટણી મારી વાહે વાહે હોય ને અત્યારે આવી ગઈ. ફાયર ઇડલી ખાઈ લીધી મેં, એ બાકી હતું એ થઈ ગયું. આવું હે ભાઈ. એટલે જો પાણી બોટલ મંગાવી લીધી. તો કાકા મને તો મજા આવી ગઈ ઇડલી તમારે બધું નાસ્તો કરીને સવાર સવારના પોરમાં કહેવાય ને.
હા,
હવે રાજકોટના લોકોને તમારી પાસે મુલાકાત લઈ હોય તો અહીંનું એડ્રેસ શું છે,
ગોંડલ રોડ, માલવિયા ચોક, અન્ના મદ્રાસ કાપે.
ટાઈમિંગ શું છે?
સવારે 7:30 થી બપોરે 2:30 વાગ્યા સુધી, 2:30 થી 2:45.
તો ભાઈ કહેવાય ને મેં તો ભરપેટ સવારના પોરમાં એ નાસ્તો કરી લીધો છે. કહેવાય ને ગરમા ગરમ ઇડલી, દાલ વડા, મેંદુ વડા, ફ્રાઈડ ઇડલી અને ઘણું બધું. અને ભાઈ કાકા એટલું પ્રેમથી ખવડાવે છે. અમે ઘણી બધી વાર ચટણી બી રિફિલ કરાવી, પછી ઓલી છેલ્લે ઓલી સ્પાઇસી ચટણી ખાધી. તો તમે લોકો બી તીખું ખાવાના શોખીન હોય તો તમારે સવાર સવારના પોરમાં ગરમા ગરમ સાઉથ ઇન્ડિયન નાસ્તો કરવો હોય, તમે આ બસ સ્ટેન્ડ બાજુ અથવા ત્રિકોણ બાગ બાજુ તમે આ બાજુ આવતા હોય તો કાકાની એકવાર મુલાકાત લ્યો. જોરદારનું સવારના 7 વાગે આવે છે અને 2 વાગ્યા સુધી ત્યાં રહી છે. તો એકવાર તમે અહીંયા આવો, મુલાકાત લ્યો. તો આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરીએ. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા કંઈક અંદાજ સાથે, નવી કંઈક સ્ટોરી સાથે. બને રહેજો અમારી ચેનલ પર રાજકોટ સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.